હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અત્યારે સવારના 7 વાગી ગયા છે. Welcome. આ રિંકલ દીદી એના મેરેજ પછી ફર્સ્ટ ટાઈમ ઘરે આવ્યા છે. જો અમારા ઘરમાં સવારના 5 વાગ્યાથી આવીને આવી ચહલ પહલ છે. સવારના 5 વાગ્યાથી રસોડામાં ઘરે છે. હવે ખાલી શાક વઘારવાનું બાકી છે, પૂરી કરવાની બાકી છે. તો એક પછી એક બધા કામ કરે છે. જો આ મારા ભાભી જાને હમણાં દાળનો વઘાર કર્યો અને હવે શાકનો વઘાર કરવાના છે. રિંકલ દીદી આદુ મરચાંની પેસ્ટ કરી આપે છે. બહાર અહીંયા સૌ લોકો નાસ્તો કરવા બેઠા છે. આ બધા નાસ્તો કરવા બેસી ગયા છે. વાહ વાહ વાહ. આમાંથી કોઈને મારા ઘરવાળાની પૂછા ના કરી, બધા એમને બઈ ગયા. બે વાર ફોન કર્યો, મને ખબર નથી. મેં ફોન કર્યો ને મને કે ત્રીજો ફોન આવ્યો, હવે કેટલા ફોન કરશો કે 10 મિનિટ લાગશે. એક વાર તો કીધું ને મેં રસોડામાંથી કર્યો, મને ખબર નહીં તમે કર્યો હોય. મને તમારા બધા એટલે તમારા બધાની વટ મને ચડી. જો 8:45 થઈ રહ્યા છે, 9 વાગ્યાનું મુહૂર્ત હતું, પણ હવે બધા રેડી થવા ગયા છે. જો ડેકોરેશન થઈ ગયું છે મસ્તીનું. કાલે જે કરીને ગયા હતા ને એ અમે સાઈડમાં કરી દીધું હતું. હવે બસ આટલું અહીંયા કને સેટ કર્યું છે આ લોકોએ. આ ગાય માતા એને ઘડી ઘડી પડી જતા હતા તો નીચે મૂકી દીધા છે. આવી રીતના સેટ કર્યું છે મસ્ત. જો લાગે છે ને ચકાચક. મારું તૈયાર થવા જવાનું હજુ બાકી છે, તો હું હવે જઉં છું તૈયાર થવા માટે. અમે લોકો બધા જ રેડી થઈ ગયા છીએ. હવે પ્રસંગ ચાલુ કરીશું. આ પ્રસંગ માટે અમારી જ રાહ જોતા હતા બધા. અમારું હોય ને આઉટફિટ ભાભી દયા પરથી સીવીના લાવ્યા છે. પેન્ટિંગ વેન્ટિંગ કરી છે સ્લીવમાં. હું પછી ડિટેલમાં તમને બતાવીશ જરૂર. અને હવે ચલો ફંક્શન રેડી કરી લઈએ. શ્રીમંત સંસ્કારની વિધિ સ્ટાર્ટ થઈ ગઈ છે.
ભાભી કીધી કા કીધું બરોબર કર.
બે બે બે.
ના ના, બરોબર કર, બરોબર કર.
મેકઅપ.
યાદ રાખજે, તું મુશ્કેલ.
પછી માસી માસી ઊભી રહે.
હા, એટલે ધીમી હળવી હળશે પાછી.
ચલા એ પ્રમાણે મારજે. પછી કરાય, બહુ પડે.
પછી
નીકળ કપડાં પડે. આયો આયો એટલા.
એકબીજાને
કરી લેજે.
વચલવા ભાવી એરી.
આ બાજુ આવતી
લટી જતા હવે તું.
હાલી આવો.
બીજા સાઈડ, બીજો હાથમાં, બીજો સાઈડ.
તું એક સાવેરો, તું એક.
હવે તું જોજે.
એ સમજી ગયો, સમજી ગયો.
આમ કર.
હમ અમીર છોરો હમ.
મારો હાથ પછી મોકો નહીં આવે.
વાંધો નહીં, વાંધો નહીં.
વસલ.
જે નિયમ હોય એ નિયમ પ્રમાણે જ કરાય. ના, ના, નિયમ પ્રમાણે જ કરાય. ઓનું કરે એવું ને એવું મારું.
આમાં ઊંધું કરાય બધું, હરખું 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 ના લાગે.
જો.
મારા તો ખરો.
હવે તું ખમ હવે તું.
એ નેપકિન વાળું છે ને કોઈ?
મારા હાડકા લાગશે, મને નહીં લાગે.
હા. હવે જો તમે.
આ સિસ્ટમ ઊંધી એમ આ ઘરવાળાને બેરાવ પડે ને એમ.
એ ધીમે નથી મારી. ખોટું ના બોલતે, ધીમે નથી મારી. હાલ ફોટો પડાવી.
તો મામીએ છેલ્લી બાકી ખોળો ભરી લીધો કેમ?
યસ, મામા કેક ની વાટ જુએ રાત, કેક કટિંગ થઈ ગઈ, અહીંયા ને ઉભો રહીશ તો ખાઈ ના જાય.
મજા થઈ ગઈ પેટમાં.
કેક આવી.
ઠીક થઈ ગઈ.
આ જો હવે ફાઇનલી ખોળો ભરાઈ ગયો છે. ગોદ ભરાઈ ગયો, શું કે શ્રીમંત થઈ ગયું છે. આ ફોટોશૂટ ચાલી છે.
મંજુબેન,
12 વાગે છે બપોરના, તો બારે મહેમાનોને ચાય પીવડાવી છે. આ બાજુ અહીંયા શરબત બને છે, મહિલા મંડળને શરબત પીવડાવીશું. તો બધા કામે લાગી ગયા છે અમારું આખું ગ્રુપ. અરે આ ભાઈનો તારો ફોન હતો ને ચકલીનો,
આ શરબત, આ શરબત બનાવી દીધું છે. રિંકલ બેન જાય છે.
તે બનાવી છે? મેં બનાવી લે.
આ ચકલી બનાવ્યું છે શરબત. આવડું બધું બનાવી દીધું છે, બોંગણી ભરી છે. ઘણે એમ લાગે મેંગો રસ છે.
હા, આમ રસ લાગે રે.
આ જો બેને મજાક સૂજે.
કેમ
આ તો આખો દિવસ મજાક જ કરતો હોય લાલો.
ક્યારે આયા?
અમે કાલે આયા.
ભલે સબ્જી નથી બની ગઈ હવામાન.
ના ના, જરાય નહીં.
હું તો ઈયો હા મોજ ને
આ લ્યો તો ભાભી, આ લઈ લો તો.
કેમ પટેલ?
બસ મજા. કઈ પોતા હોય તમે
અમે કાલે પહોંચ્યા બધાના 5 વાગે.
તો દેખાના નહીં તમે,
અમે ગાડીમાં આવ્યા હતા ને
પણ ઘરે રાતના દેખાવા જોઈએ ને.
રાતના, અમે ગયા હતા બહાર ફરવા.
લાડવા ક્યાં રાખે?
લે આ તારા માટે શરબત.
ભેગા બે વસ્તુ રાખવા.
એમ છે?
મસ્ત મસ્ત બનાવ્યું.
હા મોજ આવે તો બસ. આ અમારો સાળો આ જોજો મજા કરવાનો છે ફુગા ફોડીને.
મને બીક ના લાગે,
મજા આવી ગઈ?
બહુ મજા આવી ગઈ.
હે હરે રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ? मेरा नीचा ही गिर गया.
હા ભગવાન, લાલિયાનું બટન ક્યાંય મને હજી સુધી ખબર નથી.
એનું બટન નથી.
એ તમે આ વો હાથમાં કરી
એ ખોટા ખોટા ફુગા ના ફૂલ.
આ જો શૂટિંગ ચાલી રહ્યું છે વિડીયો માટે. મારો બ્લોગ સિવાય એક બીજો વિડીયો પણ આવશે, તમે જરૂર જોજો.
શું
બીજી મસ્તી કર્યો જોજો.
મને ઓલું હતું એમથી ચાકુ હોય.
કોણ બગાડી નાખ્યું?
આનું બટન જ નથી બંધ કરવાનું, બટન જોઈએ છે પણ મજા કરાવે છે, મજા આવી ગઈ.
આવો બીજો ઓલો પાડતો હતો ને.
હવે તો જો બીજી મસ્તી ઉડશે આને તો જો જો એ આવી એ આવી.
હું તો ફેમસ ના કહેવાય, આમાં શરીફ માણસ છે, બદનામ. હે
શરીફ તો તું આપણો લાલા.
મારા જેવો શરીફ માણસ.
છે ને, છે ને, એક એક મસ્તી આવતી જ હોય એના પર. આ મસ્તી કરે ઝીંકલ જુએ ક્યારની આને નવી નવી મસ્તીઓ લાવતો રહે નહીં લાલા. હવે અમે લોકો જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે. તો મમ્મીને બધા ભેગા છે, રશ્મિને, રશ્મિ શું સોરી દયા ભાભી. તો આગળ મમ્મી ને દાદીને બધા છે, લાલો પણ છે. મંદિરેથી બધા જતા રહ્યા, અમે ચાર જણા જ હતા. રશ્મિ અમારા ફોટા ક્લિક કર્યા જોરદાર. Thank you Rashmi, મસ્ત ફોટા પાડ્યા છે ઝીંકલના મારા. એ બધું સેટઅપ બધું હટાવી હવે જો પૂરીઓ બનાવવા બેઠા છે ચકલીને. હવે પૂરી બનાવે છે બધા. હવે જો આ ડોસી ગટ્ટા બટ્ટા નથી સાફ કર્યા અને ડાયરેક્ટ લાગી ગયા છે પૂરી બનાવવા.
ટાઈમ નથી જડી તરેશ, ડાયરેક્ટ અમે રસોડામાં એને ડાયરેક્ટ રસોડામાં ચેન્જ નથી કર્યું. જો
સરસ સરસ, ફેન્ટાસ્ટિક. તમે બહુ આગળ જશો ભવિષ્યમાં.
આ સવારના હું એને કે 5 વાગ્યાથી રસોડામાં કામ કરું છું, સવારના 5 વાગ્યા.
હા, તો તમને એક કપ દેવામાં આવશે, બરાબર ને?
ના, આજે મને જે તમે બે પરિવારે ભેગા થઈને જે મને ફિલિંગ દીધી છે એ મારા માટે બહુ.
ના ના, કપ તો એક બનતા હોય. પિયુષભાઈ કપ લાવો ને ચાયનો.
ઓહ, આલી મળી. જો અમે જમવા બેઠા ને ત્યારે વિડીયો શૂટ નહોતા કરી શક્યા, હવે અમે જમી લીધા પછી વિડીયો શૂટ કરી છીએ. જો આ બધું બારે હાંકડું થઈ ગયું છે ચકાચક. જો ચક્કીબેન ને ભાભી બંને પોતું કરવા લાગી છે. રશ્મિ ભાભી, બાય the way, આ શાક ને દાળ બહુ જ ટેસ્ટી હતા હો, બધાને ખૂબ પસંદ આવ્યા. નહીં ચકલી? તારું તો અલગ હતું, અમારું અલગ હતું, અમારું બહુ મસ્ત ટેસ્ટી હતું. Thank you, શુક્રિયા શુક્રિયા. હવે બપોરના 3 વાગી રહ્યા છે અને અમે લોકો ચેન્જ કરી ને ફ્રેશ થઈ ગઈ છું હું. હવે થોડી વાર સુવાનો ઈરાદો છે, કેમ કે સવારના 4 વાગ્યાના ઉઠ્યા છીએ અને એમને એમ કામ ચાલે છે. તો અત્યારે વિચાર છે કે સૂઈ જાઉં થોડી વાર, નહીં તો પાછું માઇગ્રેન અટેક થઈ જશે તો વળી ટેન્શન. એટલે થોડીક નીંદર લઈ લઉં, પછી વળી ઉઠીને મળીશું તમને. અત્યારે 7 વાગે છે
तो गुना गुना ना है है।
અને ચાય અને રોટલી એટલે પૂરીને અમે શેકીને ખાઈ છે.
ऐसे थोड़ा होता है दीदी,
હવે આ જો
तुम करो तो काम काम और हम करे तो टाइम पास दीदी, ऐसे थोड़ी होता है।
મેં ક્યાં કીધું તમે ટાઈમ પાસ?
हम गांव से जरूर है पर गवार थोड़ी है। बिग बॉस में आए हो तो ऐसा थोड़ी कुछ करके आए होंगे जरूर, कुछ हमारा नाम होगा, हमारी जनता देख रहे थे बाहर।
ऐसे गवार ना कहो दीदी हमका।
તમે કેજો કમેન્ટ કરીને કે આ કોની એક્ટિંગ કરે છે. આ જબરદસ્ત એક્ટર છે યાર, બધાના એક્ટિંગ કરી શકે છે, ઓલમોસ્ટ બધાને એક્ટિંગ કરી શકે છે. તો તમે
आप जनता बताओ हम कहार एक्टिंग करत है। अगर सही गैस कर लियो तो फिर आपको गिफ्ट दिया जाएगा।
દર વખતે એને કોકને ને કોકને નવી નવી એક્ટિંગ લઈને આવે છે જબરદસ્ત વાળી. આજ સવારથી એને પકડી છે. આ ટંગ બી મસ્ત છે અને એક્ટિંગ બી જોરદાર કરે છે. તો તમે
सब्सक्राइब कर लियो चैनल को, हमारा रोटी है साहब। सब्सक्राइब कर लियो चैनल को, लाइक तो जरूर कर लियो।
સેમ બોલો રા યાર, સેમ બોલો રા તમે.
हमारे मामा जुए पड़ गए हैं तो गुनाह कर लियो क्या?
આ ઈ હે.
હા,
जुए सबके बाल में होते दीदी, इसमें कौन सा बड़ी बात है?
આ નામ શું હે?
ચૂહે હોના બડી બાત નહીં હે.
हाँ, तुम बचपन में स्कूल गए होंगे, आपके बाल में भी होंगे, इसमें कौन सी बड़ी बात है?
નામ શું હે?
નહીં કહું, હમણાં નથી કેવું.
કમેન્ટમાં કહેશે લોકો.
મને કમેન્ટ કરવી પડશે તો.
તને આવડે? તું કે કરજે કમેન્ટ હાલ, તને આવડતી નથી.
આવે ચંગુ મંગુ ઉભા રહો વધાવી.
બિગ બોસ વાળા આ ચંગુ મંગુ બે બહાર એને ક્રિકેટ રમવા ઊભા રહી ગયા હતા. હેલો ઘરમાં જો અમે લોકો ગોલા ખાવા આવ્યા છીએ. બધા ગોલા ખાવા બેઠા છે. જો
નહીં, ઓલું.
મેળો જ્યાં તું.
ગોલા.
ચપ ખોલી નાખ.
જો અમે લોકો ખાઈ લીધું છે, હવે આ ત્રણ જણા રહ્યા છે. પતી ગયું, ચલો હવે અમે લોકો મૂવી જોવા જઈએ છીએ. હવે તરેશ ઝિંકલને ઘરે મૂકવા જશે. ઝિંકલ 3 કલાક થિયેટરમાં નહીં બેસી શકે એટલે અમે લોકો થિયેટરમાં આવી ગયા છીએ. જુઓ, લોકો ફોટો ક્લિક કરાવીને મજા લે છે. ગ્રુપના ગ્રુપ આવે છે અહીંયા. અહીંયા અમારા વૈશાલીબેન ને જમાઈ બી ફોટો ક્લિક કરી રહ્યા છે. કેમેરામેન છે રશ્મિ ભાભી. મૂવી ખતમ થઈ ગઈ છે. 12 વાગે છે, ઓલમોસ્ટ 12 વાગી ગયા છે અને હવે અમે લોકો નીકળીએ છીએ. જો અમારા સૈયાજી સ્કૂટી સ્ટાર્ટ કરી લીધી છે. સાહેબ, આ તો બટનવાળી નથી સ્કૂટી, બટન દબ.
બેટરી લો થઈ ગઈ.
1 વાગે છે અને આવી ગયા છે મૂવી જોઈને, પિક્ચર જોઈને આવી ગયા છે. જો તમે જોજો, નાસ્તો કરે છે બધા.
થોડું ભૂલો આપણે શું ને કટ પડી ગઈ.